હાલો ડાયરો, સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં છો ને? તો આપણે આશા કરીએ છીએ કે તમે બધા મજામાં જઈશો. અને મિત્રો વાગી ગયા છે સવારના, આપણે નવ થઈ ગયા છે અને બા જો અહીં ગયા સાણા થાવા. એ બા શું કરો? સાણા થાય પણ કાંઈ આજે કંઈક બીજું બનાવે. હાલો તમને મિત્રો બતાવું શું કહેવાય બાને
યાન કઈક કેવા આડા બનાવવાના આના.
આવડા.
હા,
મિત્રો આને તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો.
તો બનાયા અત્યારમાં મુકાઈ જાય ને.
હોળી આવે તો ફૂકાઈ જાય એમ ને, હોળી પ્રગટાવવાની.
હા, મુકાઈ જાય. આના દોરડામાં પોરવી દેવાના.
હવે આ ઓલા ગામડામાં હોળી પ્રગટાવતા હોય ને તો લેવા આવે કાં બા,
હા, લેવા આવે.
સાણા ને એવું લેવા આવે. એવું બનાવે છે કાંઈક મિત્રો. જોવો તો આજ નવું નવું જોવા મળશે મિત્રો આજ તમને આપણા બ્લોગમાં. ને આ જો સાણા થાય પેલા અહીં પીડ્યા અડાયા સાણા.
બનાવી નાખો, પછી શેર પાડ દેવાના આંગળીએ.
હા
આમાં એટલે દોરડું એમાં આવી જાય.
હમ દોડ ફીટ દોરી અંદર વહી જાય, હાર થઈ જાય.
હા, દોરી હોય હાર થઈ જાય ને.
અને રામજીભાઈ આવી ગયા છે ટ્રેક્ટર રોટલી લઈને આવ્યા છે હાંકવા.
બા શું કરે
આપણે બા કંઈક બનાવે છે જો.
કેવાય?
ના, માનું કઈક છે પણ અત્યારે મને નહીં યાદ આવે.
ભાઈ ભીન ખબર, ભાઈ ભીન કદાચ.
હારડો કેવાય? ઉતાણી ન કરો,
હે
હા હા હા, હાર કેવાય ઉતાણી મારું
હારડો ન કેવાય. હાથ બનાવવા પડે ને ફૂકાય નહીં.
ના, હજુ આપણે દસ પંદર દિન વાર છે તાર ફૂકાઈ જાય. હજુ તો આજ અમાસ થઈ.
આપણે આવું કોઈ ભાડું ન હોય એટલે ખબર ન હોય. બાની કદાચ બાએ બને,
હા, આપણે રે વાડીમાં સીમમાં આપણને થોડી ખબર હોય.
બાએ કદાચ ભાડ્યું હોય બા
બાએ તો જોયા ભાઈ, બાને અત્યારે ભૂલી ગયા.
નામ હોતાનું કઈક કેવાય પણ અત્યારે મને યાદ નથી આવે.
બનાવી નાખે ને એટલે જલ્દી જલ્દી. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? આપણે બહાર જો કંઈક આજ નવીન બનાવે છે એટલે મેં કીધું શું બનાવે છે, આપણે કોઈ ફાળેલું નહીં.
ગામડાના હોય એને કદાચ આ જોયે તો એને ખબર પડી જાય ને શું કહેવાય.
હમ
તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો.
આપણે હાલે જેવી રોટાવેટર રામજીભાઈ આવ્યા છે હાંકવા. આપણે તુવેર ને બધું ઉંબળીને સાફ કરી નાખ્યું હતું ને ખેતર આપણું વાડી ખેતર તો ના કહેવાય, જે પાણી વિસ્તાર કે બોર એવું કાંઈ ના હોય ને એને ખેતર કહેવાય. પાણી આપણે કૂવો બોરથી આપણે પીએ પાણી પાતા હોય તો એને વાડી કહેવાય.
આ પીપળી ક્યાં લઈ જવાની છે?
હે ત્યાં ઓલા આકડ મૂકી દે, આશોપાલ હેઠે અહીંયા મૂકી દે, ત્યાં વળી પાછ પાણી ભરી ભરીને લઈ જવું. એમાં મિત્રો જીવામૃત બનાવવાનું છે. જો અહીંયા રામજીભાઈ આવી ગયા છે રોટાવેટર રાખવા. મસ્ત મજાનું આંચા થોડુંકમાં લીલું પડે, કેમ કે આ લીમડાનો ઝાડવાનો છાંયો પડે ને એટલે સહેજ લીલું પડે છે, પણ વાંધો નહીં આવે ને થઈ જાય મસ્ત મજાનું લાપસી જેવું. જો ક્યાંય ઢેફું ના નીકળે, મસ્ત મજાનું લાપસી જેવું થઈ જાય. આજનો વ્યૂ કંઈક આવો છે સવાર સવારમાં, જોવો મિત્રો. અને આમાં છે ને મિત્રો આપણે મગનું વાવેતર કરવાનું છે. આપણે પહેલી વાર ટ્રાય કરવાની છે કેવા મગ થાય છે. મસ્ત મજાનું મિત્રો લાપસી જેવું થઈ જાય. પછી મગ આપણે ચણા નીકળી જાય ને આપણા ચણા, એમાંય વિચાર છે આપણે મગ જ વાવવાનો વિચાર છે. હવે કે ચણા નીકળે પછી ખ્યાલ આવે શેનું વાવેતર થાય. હજુ અત્યારે તો વિચાર છે કે મગ જ વાવવા. જો મગ ના વાવેતર થાય તો કાંઈક આપણે લીલો પડવાશ આવે ને એ વાવવાનો વિચાર છે આમાં. એ વાવી બે ત્રણ પાણ પી જાય ને દોઢ બે ફૂટના છોડવા થાય ને પછી પાદરું ડાયરેક્ટ રોટાવેટર રાખી નાખવાનું, એટલે એનું ખાતર મસ્ત મજાનું થઈ જાય. એ વિચાર છે. હવે જોઈ હું વાવેતર થાય, ચણા નીકળે ને પછી ખ્યાલ આવે. ચણા હવે આપણે મામાના ઘરે લગ્ન પતી જાય ને પછી ચણાને ઘઉંને વાઢવાનું કામકાજ ચાલુ થાય છે. ચાલો ડાયરો બનાવી ગયો હવે. ચાલો મિત્રો આપણે ફાઇનલી રોટાવેટર રાખી નાખ્યું અને રામજીભાઈ જો ચા પાણી પી લીધા નહીં, કેપ સડી ગયો તો હવે શું લે.
હવ ફૂલ ચડી ગયું. તાકાત વાળી ચા, તાકાત વાળી ચા, ફૂલ તાકાત વાળી ગાય દૂધ
હિન્દી બાબા હિન્દી. અને હા છે મિત્ર, આપણે રામજીભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે, તો એમને થોડા જાજા હજાર સબસ્ક્રાઈબરમાં ઘટે છે. કેટલા ઘટે?
તેત્રીસ ચોત્રીસ જણા.
તેત્રીસ ચોત્રીસ જણા સબસ્ક્રાઈબર ઘટે, તો બધા એને એક એક સબસ્ક્રાઈબ કરતા આવજો, મારા તરફથી સપોર્ટ આપજો.
એમાં લિંક નાખી દેવી તારી ભેગી, એટલે બધા મિત્રોને મળી જાય.
હા, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, બધા સબસ્ક્રાઈબ કરતા આવજો. અને ચેનલનું નામ રામજીભાઈ જ છે ને, રામજીભાઈ જમવાડ એવું કંઈક છે ને.
હમ રામજીભાઈ જમોડ. હમ રામજીભાઈ જમોડ ઇંગ્લિશમાં લખેલું છે હો.
અને બધા સપોર્ટ. હા, ઇંગ્લિશમાં હે, ગુજરાતીમાં નહીં.
આ દેશી માણસ છું પણ ઇંગ્લિશમાં ઠપકારું.
ગુજરાતી માણસ ઇંગ્લિશમાં ઠપકારે.
આવું ગુજરાતી જેવું તેવું ફાવે, એમાં ઇંગ્લિશ લખવી.
હા, ગુજરાતી ને હિન્દી ને બધી આવે કા?
હિન્દી તો પાછું ફૂલ આવે.
હા, હિન્દી ફૂલ આવડે,
હિન્દીમાં અડધું ગુજરાતી આવે, બીજું આવે, પણ આવે ખરું.
ઘણું બધું મિક્સમાં આવે.
હા, મિક્સ મસાલા.
હા, અત્યારે એવું જ હાલે, મિક્સ મસાલા હોય એવું.
હમ તો જ મજા આવે બધા ભાઈ બંધો.
હા, તમે બધા સબસ્ક્રાઈબ કરતા આવજો અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો બધા.
સાંજના
પોણા પાંચ થઈ ગયા છે અને ઉપર પછી કઈ વિડીયો બનાવ્યો નતો અને પાછો અત્યારે કન્ટિન્યુ કર્યો છે. ને વંશિકા તું શું કરે?
ખાણા બનાવ.
ખાવણો બનાવે થેલેલી પાનનો
આવજો.
સોનો પરે. કોનો ફોન આવ્યો? બોનનો ફોન આવ્યો લાગે.
હા હા, બોલો.
હા, પરો પાછા આવું.
હા હા, લગભગ તો મંગળવાર નું જ નક્કી છે બધા.
હાલો પરો ગાડી લેવા જવા. હાલ હાલો ડાયરો હવે છે ને બધા બનાવી ગયો ને. આજ તો જો નીપુળો લેવા જવામાં થઈ ગયા થોડુંક મોડું, કેમ કે આજ હે ને બપોરે બધા હુઈ ગયા હતા, ઊંઘ આવી ગઈ હતી ને એ હારી પેટની ઊંઘ આવી ગઈ. બોલો મિત્રો, ને ઊંઘ આવે ને મને એટલે હારી પેટની આવે, ન આવે એટલે ઊંઘ આવે જ નહીં. સાડા સાડા ચાર જેવું થઈ ગયું હતું. જસ્ટ ચા પાણી પીધા અત્યારમાં. ને જો કલ્પે છે બુલેટ બુલેટ ઘાસ વાટવાની કરી દીધી છે ચાલુ. એમ કે બધા નીણ પૂળો કરી દઈએ. આજ મોડું થઈ ગયું નહીં કલ્પેશ?
હા, આજ મોડી થઈ ગઈ.
પાંચ વાગી ગયા.
પાંચ વાગી ગયા, ચાર વાગ્યે નીર પૂરો થઈ ગયો હોય.
હા,
તો ઊંઘ આવી જાય ને એટલે ઊભું થવું એમ ન થાય.
હમ પછી આવા થવા મને વાળે.
આ પણ થાક વળો ઓગલે કામ કર્યું હોય ને તો ઊંઘ હોઈ જાય ને એટલે
બપોરે મિત્રો સુઈ જાય ને પછી એને કઈ કામ કરવાનું મૂડ જ ના ચડે. આમ એમ થાય કે આપણે પડામાં કામ હોય ને તો એમ થાય કામ કરવા જવું જ નથી અત્યારે. હવે એટલી બધી ઓલું થઈ જાય, મજા ના આવે, સુઈ જાય ને બપોરે એટલે આવું થાય મિત્રો. ચાલો હવે ડાયરો અમે ફટાફટ બધાને આપણે જે બદામ દરરોજ ને દરરોજ પાંદડા મોટા થતા જાય ને ઘાટા ઘાટા છાંયો થતો જાય છે.
આપણી કરાય કરાય ને તો પાન ઉપર થતા જાય, નીચે ખરતા જાય, નીચે હોય ને ખરે પીળા થઈને ખાઈ જાય. જો અહીં બતાવું, હાલો, અહીં ઉપર નીકળતા જાય નવા, અને આ જો પીળા થાય ને નીચે ખરવા માંડી જાય. જો વંશિકા નાની એવી હાવણી બનાવી
અહીં મોટી તો બને.
અને ભાઈ બનાવે છે મોટી જબરી હાવણી.
ખજૂરી પાંદની હાવણી.
ખજૂરી નહીં, ખલેલાની હાવણી.
ખલેલા એલા ખલેલા ખજૂરી સેમ ટુ સેમ જ નહીં.
ખલેલા પાન નહીં હાવણી, ખજૂરી બીજી આવે.
બીજી આવે.
હા,
આપણે છે એને ખલેલા કહેવાય, ખજૂરી કહેવાય ને.
બાળકો બધા પાંદડા સીધતા હતા, બધા ત્રણ પાંદડા સીધ નાખ્યા.
હા, જો એ બધા મારે હાવણી કરે ને એટલા પાંદડા છે ને બે હાવણી થઈ ગઈ.
હમ
આટલા ઈ આટલા બીજા છીરાઈ ગયા હોત એટલા.
છોટી છોટી.
હા, પણ એમને મેં કીધું તું હેઠે સો હાથ સો હાથ ન કરતા.
તમને એટલા કામ દીધા છે.
મેં હેઠે એમ કીધું તું દાંડલો હોય ના ન કરતા.
અંજા જો બા બેઠા, બા પોક ક્યારે ધોકાવાનો?
કોક હાથમાં ગાઢ હોય એ ધોકાવો.
ક્યારે ધોકાવાનો પોક?
એમને એમ નીકળી જાય છે, એમને એમ નીકળી જાય છે.
આ મેં બાંધી દઉં પછી ધોકાય.
બે કરી દઉં ને આમ.
વગર
હા, બે કરી નાખો એમાં છે
વગર ધોકાય એક એક ડુંડી ડુંડી ખાવી રોજ આમાં.
તો થાય એક એક ડુંડી સોળે સોળે ખાવાનું.
સોળી સોળીને ખાવાની.
હું કઈ ગયો પણ કોઈ ધોકાવતું નથી. એમાં કિલો જેવો ખિસકોલા ખાઈ ગયા. અમે આવ્યા છીએ અત્યારે દાદાના ઘરે હાકલપાનું ને ડોકપાનું લેવા આવ્યા છે. આને કહેવાય હાકલપાનું. હાકલ અહીં હાકલ છે ને આ ને આપણે શું લેવા લેવા આવ્યા છીએ ને એ હમણાં તમને ઘરે જઈને કહીશ કે જણાવી જ દઉં. હારવાર આપણે મોટર એક બળી ગઈ છે ને બંધ થઈ ગઈ છે, તો એને કાઢી છે, એને ખોલવા માટે હાકલ પાનું ને ડોકપાનું લેવા આવ્યા છીએ. ને હારવાર કીધું આપણે ઘરનું, આપણે નવા ઘરનું કામકાજ કેટલેક પૂગ્યું એ તમને બતાવી દઈએ, કેમ કે હમણાં થોડાક દિવસથી કાંઈ આપણે વિડીયોમાં બતાવ્યું નથી ને કેટલેક પૂગ્યું એ તમને હારવાર બતાવજો જેવી. અને જો આપણે નવા બેલા એક બીજી ગાડી આવી ગઈ છે, હજુ સેન્ટિંગ વાળા આવવા નહીં પણ હજુ આવ્યા નથી, એટલે હમણાં કામ સેન્ટિંગ વાળાના વાટે બધું અટકી રહ્યું છે કામકાજ. સેન્ટિંગ વાળા ઉપર કોપિંગ કેટલા ને મકાન ઘરની અંદર માળી થઈ જાય ને પછી એને કડિયા આવશે ઉપર, લગભગ ત્રણ સાડા ત્રણ ફૂટ જેવી દિવાલ ઉપર પાછી કરવાની થાય, પછી ધાબુ આવે. એટલે એને કડિયાની આપણે કડિયા તો શું આપણે સેન્ટિંગ વાળાની વાટે સેવી હવે નહીં કલ્પેશ,
હા, વિન્ડરમાં પૂરું ગયું, વિન્ડરમાં કોઈ ભીડવાય.
લિંટર માળિયા પોગી ગયું છે. હાલો થોડોક આપણે અંદાજ આપી દઈ કઈ રીતના મકાન ને એવું છે. જો આ છે આપણે રસોડું,
મોટું જબર રસોડું બનાવ્યું, રૂમ જેવડું રસોડું છે.
હા, મોટું જબર રસોડું છે. હા, રૂમ જેવડું જ રસોડું છે. ને આ છે આપણે ઓસરીનો ભાગ, આથી આ બધો ઓસરીનો ભાગ. અને આપણે આ રૂમ બે, એક આ રૂમ ને એક આવડો આ રૂમ છે, બે રૂમ છે. હાલો તમને ઉપર ચડી અને થોડો ઉપરથી વ્યૂ દેખ બતાવી દઉં કઈ રીતનો પ્લાન છે. મિત્રો હું ઉપર આવી ગયો છું અને ઉપરથી તો અમને થોડુંક આમ અંદાજ આવશે કઈ રીતનું છે. તો જે આ ભાગ આખો ઓસરીનો છે, ઓલું મોટું જબર રૂમ જેવડું રસોડું, અને આ એક રૂમ અને એક આવડો આ રૂમ, પાછળ છે ગલેરી, અને સામે કબાટ બનાવવાનો છે. એ તો આપણે ઘર તૈયાર થઈ જાય છે ને એટલે રૂમનો આપણે એક આખો સ્પેશિયલ, આપણે ઘરનો આખો સ્પેશિયલ બ્લોગ બનાવશું. તો જો આ રીતના પ્લાન છે ને આટલે કામકાજ પહોંચ્યું છે. આમાં માળિયું આવશે આપણે ફરફરથી આ બાજુ જો આ માળી માળિયું આવે. એ ગામડાના છે ને ખ્યાલ આવી ગયો છે કે માળિયું કોને કહેવાય, ને ન ખબર હોય ને તો કમેન્ટ કરજો આપણે, અને પછી વિડીયો બનાવશું એક આપણે જૂના ઘરે માળિયું છે ને એ તમને બતાવીશ. ન ખબર પડતી હોય ને તો કમેન્ટ કરજો. ચાલો જ અમારે કામ છે, જે મોટર ખોલવાની છે એ ડોકપાનું અને હાકલપાનું લઈ જવા દઈ ફટાફટ ઘરે. જો ડોકપાનું અને હાકલપાનું લઈને આવી ગયા અને મોટર તો આપણે કાઢી લીધી હતી. કિશોરભાઈ હાંધો કાઢે છે
હમ.
બાપુ.
અંદર હાથ જવાઈ ગયો તો આવી જાય તો
આમાં મૂળિયા નીકળ્યા હતા મોટા જબરા, ડૂસો થઈ ગયો હતો લીમડાના. ઓલું લીમડું છે ને ને મૂળિયા અંદર નીકળ્યા છે કેસિંગ નીચે. બાપુ કાઢે છે આંકડ નાખીને.
વીસ ફૂટ ઊંડે નીકળ્યા, વીસ ફૂટ ઊંડે દોવડા.
હા, આપણે વીસ ફૂટ ઊંડે છે ને ત્યાં ઠેઠ મૂળિયા નીકળ્યા છે લીમડાના. બોલો લીમડાના મૂળિયાને કેટલું બધું બળ હશે.
પકડવાનું છે, ખટકો રાખજો.
નથી જરી ગમતા
છે આયા છે.
<laughs> હોય રે, બે ત્રણ મૂળિયા આવ્યા તો વાયર જેવા છે.
અંદર છે ઢગલો,
જો કેટલા બધા નીકળ્યા જો.
અને તે દુની કાઢી નથી ને એટલે ઝાઝા થઈ ગયા.
હમ
હવે આ કઈ તૂટી પડે.
<laughs> ત્યાં કઈ ટૂંકી જ પડે ને, વીસ ફૂટ નો કેસિંગ આંકડ છે તમારી પંદર ફૂટની
લાવો. એને એક કામ કર્યું ઉપર હાંધો નાખી
તો થાય. હા તો બહાર નીકળી જાય, વાળવો પડે આંકડી.
દરિયો સીધો થાય ને તો થોડો
ચાલો મિત્રો જો આટલે મૂળિયા કાઢ્યા છે, દસ પંદર પંદર ફૂટના લાંબા વી છે મૂળિયા. જો <laughs> મોટા જબરું એવું આટલું ને આટલું ઘોસલું બાપુ ઘરે લાવ્યા હતા.
મોટું બે પાણી થાય એટલું જ ઘરે ભાઈ લઈ ગયા
<laughs>
પાંચ કિલો તો હું લઈ ગયો.
કેવું એટલું એટલું ઘરે બીજું બાપુ લઈ જાય. હાલો મિત્ર, આને લાકણીથી ખોલવાની છે, ખોલી નાખીએ કમ્પ્લીટ. જો મોટરનો હાંધો ખોલી અને આ મૂકી દીધી હે. અને એને કાલ સવારે હે ને એને દવાખાને મોકલવાની છે રિપેર કરવા માટે. ને લગભગ વાગી ગયા સાડા છ, પોણા સાત જેવું લગભગ થઈ ગયું. સાડા છ તો કમ્પ્લીટ થઈ જ ગયા છે. ને ભાઈ બીજો અહીંયા મંડી ગયા છે પોંક ધોકાવા.
હલો,
કોનો ફોન આવ્યો? આ તો પાણીપુરી નો આવ્યો ફોન.
હે
હે,
હા, બે પેકેટ લઈ લીજો ને. કા
પાણીપુરી નો ફોન આવ્યો.
હા
વંશિકા સમજાતા જતો મોઢા પાણી આવવા માંડ્યું વંશિકાને.
હા, એક ઓલા હા, તમે લઈ લો ને, આમ થાપ કરતા વેચશે ને તો કોરી ખાય છે.
વંશિકા
ને પાણી
જતા વંશિકા બેન રાજી રાજી થઈ ગયા. પપ્પાનો ફોન આવ્યો, પાણીપુરી લાવવાની કીધું તાર.
હાવડા બનાયા ત્રણ, બે બનાયા, બે બનાવવાના. નાની નાની
રાજી રાજી થઈ ગયા વંશિકા બેન.
ક્યારે આવે
બધા થાકી ગયા.
હાલે જયંતિ, એટલે ઝાપે વાળા હરખા કરીને બાંધ્યો ઓલા.
શું વાળા ઝાપે વાળા. સવારે મિત્રો ચાર ખૂટિયા આવ્યા હતા, મોટા મોટા હાસી જેવા. આમથી આવ્યા હતા, આમથી ગયા બોલ્યા ઝાપે. અહીંયા બાઈ નતો ને અહીંયાથી પાછા લાવ્યા તો આવ્યા ગયા આમ હોરા થતા
ઝાપો ભાંગતા ગયા જાતા જાતા.
ઝાપો ભાંગી નાખ્યો ગયા જા. હાલો મિત્રો, આપણે પોંક ધોકાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ઘણા વર્ષો પછી.
ક્યાં ઘણા વર્ષ,
કે તું પકવો તો આજ અત્યારે મેળ આવ્યો.
ઘણા દિવસો પછી એમ કયો
ઘણા દિવસો નહીં, ઘણા વર્ષો પછી.
આપણે પોર જ નથી કર્યું,
બાપુ જાય પાણી છાંટવા. એ
પોર જ નથી આપણે પાડ્યું
પોર પાડ્યો તો ને
તો પછી ઘણા વર્ષો કઈ આવે કાપુર, ઘણા દિવસો આવે કે કાકા કે
પોરો આમ ઓલી બાજુ વહી જા તો નેવ્યા રહીને માથે આવે.
તો બે ત્રણ વર્ષ આપણે દર વર્ષે પાડવી. ઓણ થોડોક જાજુ પાડ્યો નીકળે એટલો હાથો.
જસ્ટ આપણે મજા કરીએ મિત્રો.
હા,
આપણે પોરુકો અને પોરુકો હવે શી ખબર હવે.
હતો થોડોક
હા, એક કમેન્ટ આવી હતી કે એને દળીને પછી એના શેરો બને, પછી લાડવા બને.
ઓલો શેરો બનાવાય, લાડવા બને. હા,
આમાં બધું બનાવી તો મિત્રો તમને પાર્સલ કેમ કરવું?
આપણે ટ્રાય કરવી છે, તમને પાર્સલ કઈ થાય
બધું બનાવશું તો
પૂરો આમ બધા હીકા ખાવા જા.
જા
આપણે થઈ ભેળ.
ભેળ ખાવી.
આપણે બનાવ થોડું થોડું આપણે ટ્રાય કરવું કેવું ખાઈએ, સારું થાય પછી જાજુ બનાવશું.
હમ તો થાય હો.
પછી આપણે જેને આવવું હોય આવી જાય ખાવા માટે.
હા, બે ભેગો કરી દીધો. હે, બે ભેગો કરી દીધો,
હે ના ના, બીજો મેં ધોકાઈ કોથળી લઈ લીધો.
ધોકાઈ નાખ્યો.
હા, એ ધોકાઈ નાખ્યો અને મેં થાય ને તો ઉપણી નાખ.
હાલો મિત્રો, આપણે પોંક થોકાવાય છે. હવે બે ત્રણ દી પછી ખ્યાલ આવે જોખવી કેટલો થાય છે, પછી ખ્યાલ આવે કેટલો દેવો કેટલો નહીં.
હા, નાઈન ના ધોકાયો તો એક વાર આવું હતું ને તમે પરદાન તટપટ એટલે પછી આ બાજુ લઈ ગયા.
તો ને ચેનલ પર બધા બનાવી ગયો.
ઓલો નાઈન ના મેં ધોકાયો. એ એ એ જો આયો, જો આમ આયો, આયો જો
જો મસ્ત મજાનો થઈ ગયો. હાલો મિત્રો, જો મસ્ત મજાનો પોક તૈયાર થઈ ગયો આપણો. હજી તૈયાર નથી થયો, બાકી છે હો મિત્રો હજી.
બાકી પૂરબેન ગીત ગાય છે. ગાતો
પૂરબેન ગીત ગાય જો તો જો ગીત આવ્યું જો. ચાલો ડાયરા, હવે હે ને હું પેલા હોદે જઈને વાલ ખોલી આવું. બાપુ ગયા છે નવા ઘરે, દિવાલને પાણી છાંટવાનું છે, પાણી છાંટવા ગયા છે.
ગાડી આવે એટલે ગાડી હાર વાર પાછા આવજો, પાણીપુરી ખાઈ.
હે
ગાડી આવે ગાડી હાર પાછા આવજો, પાણીપુરી ખાઈ હોય ને હમ ખાઈ લઈ.
હું ક્યાં જાઉં છું?
તો તમે ઝાપે નથી જતા વાયર બાંધવા?
ના, હું તો વાલ ખોલવા જાઉં.
ગાડી આવે તો હજુ તો વાર આવે, ના આવે તો એને હારવાર વી આવે.
હમ.